Preview.
Okay.
મારું નામ દેસાઈ ખોમાભાઈ રામસિંહભાઈ, ગામ મોરીખા. સરપંચની ચૂંટણીને અનુલક્ષીને હું ગામના ખૂબ સાથ સપોર્ટથી હું ફોર્મ ભરવા જઈ રહ્યો છું, ત્યારે ખૂબ ગામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ગામનો પણ બહોળી સંખ્યામાં મારે ઘરે આવ્યા, મને ખૂબ આશ્વાસન આપ્યું, તે બદલ હું આખા ગામનો અઢારે આલમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અ, જી ખુમાભાઈ, તમે જે અત્યારે તમારી જનતા છે જે મોરીખાની, ગામ લોકોને શું સંદેશ આપવા માંગો છો?
હા હા. ગામ લોકોને હું સંદેશ એવો આપવા માંગુ છું કે મારું ગામ છે એ સીસીટીવી કેમેરા, રોડ, રસ્તા, દિવાલ હોય અને મારું ગામ એક સ્વચ્છતાની ઓર જાય એટલા માટે હું એક જાગૃત યુવા તરીકે મ- દાવેદારી નોંધાવું છું. એ બદલ હું ગામવાસીઓનો પણ ખૂબ આભાર માનું છું.
અ, જી ખુમાભાઈ, અત્યારે જે આ પડઘમ ભાગી રહ્યા છે ચૂંટણીના ગ્રામ પંચાયતના, તો તમે ખરેખર ચૂંટણી લડવાના મૂડમાં છો?
હા, હા, હા. ખરેખર હું ચૂંટણી લડવાના મૂડમાં જ છું. આખા ગામને મેં પર- પૂછ્યું છે અને આખા ગામથી મેં રજા લઈને જ આ કામ આદર્યું છે કે ખરેખર તમે ગામવાસી મારા સાથ સપોર્ટમાં હો તો મારા પગલું ભરવું છે. આખા ગામમાં હું ફર્યો, મને ખૂબ પ્રોત્સાહન મળ્યું અને મારા પપ્પા પણ ખૂબ ગામમાં સારું કામ કરીને ગયા હતા, બધાના કામ કર્યા છે, એટલે એમને પણ યાદ કરીને માણસોને એમ છે કે ખરેખર ખોમાભાઈ એક યુવાન છે પણ ખૂબ ભલા માણસ ને સારા માણસ છે, અડધી રાતનો હોકારો છે એમ.
આ ચૂંટણીમાં લડું છું, ભવ્ય આપણો વિજય થાય, વિજયમાં ભવ્ય વિજય થાય, બધાય આ ચૂંટણીના તમે વિજયના સાથ સહકાર મળે અને તમે આ આ વિજયના તમે ખૂબ હકદારો અને મહેરબાની કરીને આટલું તમે.
Preview. Preview.